નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, રાજ્યના અનેક વિસ્તારમાં ગાઢ વાદળોનો સમૂહ જોવા મળી રહ્યો છે, તો શું આના કારણે કોઈ માવઠાની શક્યતાઓ છે અને આ વાદળો અત્યારે છે તો કેટલા દિવસ સુધી રહેશે અને મતદાનના દિવસે તાપમાન અંગેની મહત્વપૂર્ણ માહિતી જોઈએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, હાલની સ્થિતિ પ્રમાણે ગઈકાલે જ વાદળો કચ્છના ભાગોમાં જોવા મળ્યા હતા અને ધીમે ધીમે આ વાદળોનો સમૂહ છે તે હવે ગુજરાતના અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. મતલબ કે મોટા ભાગના ગુજરાતના વિસ્તારોમાં વાદળોનો સમૂહ જોવા મળી રહ્યો છે. તો આપણે અગાઉ અપડેટ આપી હતી તેમાં પણ જણાવ્યું હતું કે આગાહીના અમુક દિવસો દરમિયાન વાદળોનું પ્રમાણ જોવા મળશે, જેમાં મોટા ભાગે હાઈ લેવલના વાદળો હશે અને અમુક સીમિત એવા વિસ્તાર હોય જ્યાં મિડ લેવલના વાદળોનું પ્રમાણ પણ જોવા મળશે. તો હાઈ લેવલના વાદળોને કારણે ખાસ કોઈ ચિંતાનો માહોલ જણાતો નથી, પરંતુ જ્યાં અમુક સીમિત વિસ્તારો હોય જ્યાં મિડ લેવલના વાદળો હોય એ વિસ્તારમાં ખૂબ જ સામાન્ય એવા નહીવત એવા સામાન્ય છાંટા કરે, બાકી કોઈ મોટા માવઠાની સંભાવના હાલ જણાતી નથી. અને વાત કરીએ આ વાદળો કેટલા દિવસ સુધી રહેશે, તો મુખ્યત્વે આજે બપોર બાદથી વાતાવરણ એકંદરે ચોખ્ખું થવા તરફ રહેશે. વાદળોનો સમૂહ છે તે ધીમે ધીમે હટી જશે અને બપોર બાદથી વાતાવરણ ચોખ્ખું થવા લાગશે. એટલે ખેડૂત મિત્રોએ ખાસ કોઈ ચિંતાનો માહોલ કરવા જેવી નથી. અત્યારે કોઈ મોટા માવઠાની સંભાવના જણાતી નથી. આ વાદળો છે તે આજનો દિવસ પૂરતા જશે, આવતીકાલથી વાતાવરણ ચોખ્ખું થઈ જશે અને વાતાવરણ ચોખ્ખું થતાની સાથે જ ગરમીનો અહેસાસ પણ વધવા લાગશે. મતલબ કે તાપમાનનો પારો છે તે ધીમે ધીમે ફરીથી ઊંચો જવા તરફ રહેશે. અને આપણે સાત તારીખે લોકશાહીનો મહાપર્વ, એટલે કે જે લોકશાહીનો મહાપર્વના દિવસે મતદાનનો દિવસ છે સાત તારીખ આપણે, તો આ તારીખો દરમિયાન સાત તારીખે તાપમાન છે તે રાજ્યના અનેક વિસ્તારમાં ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી નજીક જાય તેવી સંભાવનાઓ પણ રહેલી છે. એમાં ઉત્તર ગુજરાતનો ભાગ છે, સૌરાષ્ટ્રના અમુક વિસ્તાર છે અને મધ્ય ગુજરાતના ભાગો છે. આ વિસ્તારમાં ચુમ્માલીસ ડિગ્રીના આંકડા પણ આવશે, અમુક વિસ્તારમાં પિસ્તાલીસ ડિગ્રી નજીક પણ તાપમાન જશે. એટલે કે સાત તારીખે પ્રચંડ ગરમીનો અનુભવ થશે. તો જે પણ મિત્રો મતદાન કરવા જવાના છે ચોક્કસપણે મતદાન કરવા જજો, પરંતુ મતદાન કરવા જવા સમય બાબતમાં એ ધ્યાનમાં રાખી કે વહેલી સવારમાં જ મતદાન કરી આવવું, જેથી કરીને અગિયાર વાગ્યા બાદ જે તડકાનું પ્રમાણ વધવા લાગે અને લૂ એક પ્રકારની ફૂંકાતી હોય.